જેમ કે પિટ્યુટરીમાં એક હોર્મોન છે ટીએસએચ, જેમ ને જો ચેક કરવાનું કહેતા હોય છે ને, ટી થ્રી, ટી ફોર અને ટીએસએચ ચેક કરાવો તો ટીએસએચ વધશે, પરંતુ જો ટી થ્રી ટી ફોર નહીં વધ્યું તો એનો સ્પેશિયલ મિનિંગ છે એમ કે કે ટીએસએચ આટલું બધું વધ્યું પણ ટી થ્રી ટી ફોર વધી નથી રહ્યા, એટલે એની માત્રાને એમ કે જરૂરત છે વધારે.
જી
તો પિટ્યુટરીનો કંટ્રોલ પણ હાઇપોથેલેમસ કરે છે, જેમાં બે પ્રકારના કેમિકલ્સ, જેને એવું કહ્યું કહેવાયું કે releasing factor, T S H releasing factor અને ટીએસએચ ઇન્હિબિટિંગ ફેક્ટર, હે ને.
જી
અને હાઇપોથેલેમસનો આખો કનેક્શન ઇમોશન સાથે. હું વારે એવી રિસર્ચ પણ થઈ છે કે ભાઈ મહિલાઓમાં થાઇરોઇડ વધારે છે જ, અને એમાં રિસર્ચ થઈ કે ભાઈ દસ હજાર મહિલાઓને થાઇરોઇડ થયો અને એમને બીજું બધું એ લોકો પેરામીટર્સ ચેક કર્યા તો એમ ખબર પડી કે જે મહિલાઓ જોબ કરે છે, દસ હજારમાંથી જે જોબ કરવા વાળી હતી એમાં થાઇરોઇડ ઓછો હતો, પણ જે હાઉસવાઈફ્સ છે, જે હાઉસમેકર્સ છે, ઘર સંભાળે છે, એમાં થાઇરોઇડ વધારે હતો, એ બીમારીનું પ્રમાણ વધારે હતું.
જી જી
તો સાયન્ટિસ્ટને આશ્ચર્ય થયું કે આવું કેમ, કે જે હાઉસમેકર છે તો રિલેક્સ છે, ને તો ઘરમાં કાંઈ કામ નથી કરવાનું, એને થોડો વધારે આરામ છે. જે જોબ કરે છે એને તો કદાચ ડબલ ડ્યુટી કરવાની છે, ઘર બી સંભાળવાનું છે, જોબ બી કરવાનું છે, ભલે મહેનત કરી રહી છે પણ પોતાનો નિર્ણય કરી શકે છે અને કંઈ ખરીદવું છે એની પાસે પોતાના પૈસા છે.